શ્રીમદ ભાગવત સાતમો સ્કંદ ત્રીજો અધ્યાય, હિરણ્યકશિપુની તપશ્ચર્યા અને વરદાન પ્રાપ્તિ. નારદ ઉવાચ હિરણ્યકશિપુ રાજન જેયમજરામરમ આત્માનં પ્રતિદ્વંદ્વં એકરાજં વ્યધીત્સત. નારદજી કહે છે કે યુધિષ્ઠિર, હવે હિરણ્યકશિપુએ એવો વિચાર કર્યો કે હું અજય અમર અજર અમર બની જાઉં, સમસ્ત સંસારનો એકમાત્ર સમ્રાટ બનું, એટલે કોઈ મારી સામે ઊભો ન રહી શકે. એટલે મંદરાચળની તળેટીમાં જઈને દારૂણ તપ કરવા ગયો. હાથ ઊંચા રાખીને આકાશ તરફ જોતો જોતો પગના અંગૂઠા ઉપર ઊભો રહ્યો ઘણા સમય સુધી. એ જટા થઈ ગઈ. એની જટાઓ છે પ્રલયકાળના સૂર્યના કિરણો જેવી ચમકતી હતી. આવી રીતે એકદમ તપમાં સંલગ્ન થઈ ગયો. ત્યારે દેવતાઓ પોતપોતાના સ્થાનો અને પદ ઉપર ફરીથી પ્રતિષ્ઠિત થઈ ગયા. ઘણા દિવસ સુધી તપ કર્યા પછી એની તપશ્ચર્યાનો અગ્નિ છે ધુમાડાની સાથે એના માથામાંથી નીકળવા લાગ્યો, ચારે તરફ ફેલાઈ ગયો, ઉપર નીચે આજુબાજુ બધા લોકને બાળવા લાગ્યો. આટલું તપ થઈ ગયું. એના તપના એ જ્વાળાથી તો નદી સમુદ્ર બધું ઉકળવા લાગ્યું. દ્વીપ પર્વતો સહિત પૃથ્વી છે ડગમગવા લાગી. તૂટી તૂટીને પથ્થરો નીચે પડવા લાગ્યા, તારાઓ નીચે પડવા લાગ્યા. જાણે હમણાં જ દસે દિશામાં આગ લાગશે. સ્વર્ગના દેવો બધા દાઝવા લાગ્યા. ગભરાઈને સ્વર્ગમાંથી બ્રહ્મલોકમાં ગયા અને બ્રહ્માજીને પ્રાર્થના કરે છે કે હે દેવોના પણ આરાધ્ય દેવ જગતપતિ બ્રહ્માજી, અમે હિરણ્યકશિપુના તપની જ્વાળાથી બળી રહ્યા છીએ, અમે સ્વર્ગમાં રહી શકીએ એમ નથી. હે સર્વજ્ઞ, હે અનંત, જો તમે યોગ્ય સમજો તો તમારી સેવા કરનારી પ્રજાનો નાશ થઈ જાય એ પહેલાં જ આ જ્વાળાનું શમન કરી દ્યો.
તમે સર્વ કંઈ જાણો છો, તો પણ અમે પોતાના તરફથી તમને એ જણાવી છીએ કે એ કયા આશયથી ઘોર તપ કરે છે એ સાંભળો. એનો વિચાર છે કે જેમ બ્રહ્માજી પોતાના તપ અને યોગના પ્રભાવ થકી આ ચરાચર જગતનું સર્જન કરે છે અને બધાય લોકથી ઉપર સત્યલોકમાં બિરાજે છે, એવી રીતે હું પણ પોતાના ઉગ્ર તપ અને યોગના પ્રભાવથી એ જ પદ અને સ્થાન પ્રાપ્ત કરી લઈશ. કારણ કે સમય અસીમ છે અને આત્મા નિત્ય છે. એક જન્મમાં નહીં તો અનેક જન્મમાં, એક યુગમાં નહીં તો અનેક યુગમાં પોતાના તપોબળથી હું પાપ પુણ્ય વગેરેના નિયમને બદલાવી નાખીશ. આ સંસારમાં ઉલટું સોલટું બધું કરી નાખીશ કે જે પહેલાં ક્યારેય હતું નહીં. વૈષ્ણવ વગેરે પદની તો વાત હું, કારણ કે કલ્પના અંતમાં એણે પોતાના એને કાળનો કોળિયો ન બનવું પડે આવી હઠ લઈને ઘોર તપ કરવા મચી પડ્યો છે. તમે ત્રણેય લોકના સ્વામી છો અને તમે યોગ્ય સમજો એ કરો. આવું આ સર્વશ્રેષ્ઠ પરમ મેષ્ઠીય જે પદ છે એ બ્રાહ્મણો અને ગાયોના સ્તવન, કલ્યાણ, વિભૂતિ અને વિજય માટે જ. આ પદ હિરણ્યકશિપુને જો હાથમાં આવી ગયું તો સજ્જનો ઉપર સંકટોના પહાડ તૂટી પડશે. દેવતાએ બધા આવી રીતે બ્રહ્માજીને કીધું. એટલે બ્રહ્માજી ભૃગુ, દક્ષ વગેરે પ્રજાપતિઓની સાથે હિરણ્યકશિપુના આશ્રમે આવે છે. પહેલા તો એને જોઈ જ નહોતા શકતા, કારણ કે એના ઉપર ઉધઈની માટી, ઘાસ અને વાંસના વૃક્ષોથી એનું શરીર ઢંકાઈ ગયું હતું. કીડાઓ એના મેદ, ચરબી, ત્વચા, માંસ અને લોહી ચાટીને ચૂસી લેતા હતા. વાદળોથી ઢંકાયેલો સૂર્ય હોય એના જેવો એ પોતાના તપના તેજથી લોકોને તપાવતો હતો. આ જોઈને બ્રહ્માજી એ પણ વિસ્મિત થઈ ગયા. હસતા હસતા કહે છે, ઉત્તિષ્ઠો તિષ્ઠ ભદ્રમ તે તપસિદ્ધોષિ કશ્યપ વરદોહમનુપ્રાપ્તો વ્રિયતામેપ્સિતો વરઃ. હે કશ્યપ સુત હિરણ્યકશિપુ, ઉઠો, જાગો, તમારું કલ્યાણ થાવ. તમારી તપશ્ચર્યા સિદ્ધ થઈ ગઈ છે. હું તમને વરદાન આપવા માટે આવ્યો છું. તમારી જે ઈચ્છા હોય ને એ નિસંકોચપણે માગો. મેં તમારા હૃદયનું અદ્ભુત બળ જોઈ લીધું છે. મચ્છરોએ તમારું શરીર ફોલી ખાધું છે, તો પણ તમારા પ્રાણ અસ્થિ માત્રના સહારે ટકેલા છે. આવી કઠણ તપશ્ચર્યા પહેલા કોઈએ કરી નથી અને હવે કોઈ કરી શકશે નહીં. એવું કોણ છે કે જે દેવતાઓના સો વર્ષ સુધી પાણી વિના રહે, જીવતો રહે? તમારું આ કામ છે ને મોટા મોટા ધીર પુરુષો માટે દુષ્કર છે. તમે મને વશમાં કરી લીધો. હું તમને વરદાન આપવા માટે આવ્યો છું. કંઈક માગો, માગો એ આપી દઈશ. તમે છો મરણ ધર્મા અને હું છું અમર, એટલે તમને મારું આ દર્શન છે ને એ નિષ્ફળ નહીં જાય. આવી રીતે બ્રહ્માજી હિરણ્યકશિપુના કીડાઓથી ફોલી ખાધેલા શરીર ઉપર પોતાના કમંડળનું દિવ્ય અમોઘ જળ, જે કોઈ દિવસ નિષ્ફળ ન જાય, એ જળ છાંટ્યું. અને જેમ લાકડાના ઢગલામાંથી આગ ભભૂકી ઉઠે ને એવી રીતે જળ છાંટતા જ વાંસ અને ઉધઈની માટી છે એની વચ્ચેથી એ ઊભો થયો હિરણ્યકશિપુ. એ વખતે એનું શરીર છે એ બધા અવયવોથી સંપૂર્ણ પાછો જેમ હોય એમ બળવાન થઈ ગયું. ઇન્દ્રિયમાં પાછી શક્તિ આવી ગઈ, મનમાં ચેતના આવી ગઈ અને બધા અંગો છે એ વજ્ર જેવા કઠોર અને તપાવેલા સુવર્ણ સુવર્ણ જેવા ચમકદાર થઈ ગયા. એ નવયુવાનની જેમ ઊભો થઈ ગયો અને એને જોયું કે આકાશમાં હંસ ઉપર બ્રહ્માજી ઉપસ્થિત છે અને એને જોઈને એ આનંદ પામ્યો છે. પોતાનું માથું જમીન ઉપર ટેકવી નમસ્કાર કરે છે. હાથ જોડીને નમ્ર ભાવે ઊભો થઈ પોતાના નિષ્પલક નેત્રથી એને નિહાળતો રહી અને ગદગદિત વાણીમાં સ્તુતિ કરે છે.
કલ્પાંતે કાલ સૃષ્ટેન યોંધેન તમસાવૃતમ અભિવ્યન્નગ જગદિદં સ્વયં જ્યોતિસ્વરોચિષા આત્મના ત્રિવૃતા ચેદં સૃજત્યવતિ લુંપતિ. રજઃ સત્વતમે ધામને રજઃ સત્વતમો ધામને પરાયે પરાય મહતે નમઃ. હે પ્રભુ, કલ્પના અંતમાં આ સમસ્ત સૃષ્ટિ છે એ કાળથી પ્રેરિત તમોગુણથી ગાઢ અંધકારથી ઢંકાઈ ગઈ હતી. એ સમયે સ્વયં પ્રકાશ સ્વરૂપ આપે પોતાના તેજથી એને ફરીથી પ્રગટ કરી હતી. તમે જ પોતાના ત્રિગુણમય સ્વરૂપથી આ સૃષ્ટિની રચના, રક્ષણ અને સંહાર કરો છો. આપ ત્રણેય ગુણના આશ્રય છો. આપ જ સર્વાતીત અને મહાન છો. હું આપને નમસ્કાર કરું છું. આપ જગતનું આદિ કારણ છો. જ્ઞાન અને વિજ્ઞાન આપની મૂર્તિ છે. પ્રાણ, ઇન્દ્રિય, મન, બુદ્ધિ બધુંય વિકાર એનાથી આપે બધાને પ્રગટ કર્યા છે, પોતાને પ્રગટ કર્યા છે. આપ મુખ્ય પ્રાણ સૂત્રાત્મક રૂપે ચરાચર જગતને પોતાના નિયંત્રણમાં રાખી આપ જ પ્રજાના રક્ષક પણ છો. હે ભગવાન, ચિત્ત, ચેતના, મન અને ઇન્દ્રિયોના સ્વામી આપ જ છો. પંચ મહાભૂત, શબ્દાદિ વિષય અને એના સંસ્કારોના રચયિતા પણ મહત્તત્વના રૂપમાં આપ જ છો. હોતા, અર્ધવયુ, બ્રહ્મા, ઉદ્ગાતા, ઋત્વિજો તથા યજ્ઞ એનું પ્રતિપાદન કરનારા વેદનું આપ જ શરીર છો. બધું વેદ છે આપનું જ શરીર છે. એને એના વડે આપ અગ્નિષ્ટોમ વગેરે સાત યજ્ઞોનો વિસ્તાર કરો છો. આપ જ સમસ્ત પ્રાણીઓના આત્મા છો, કારણ કે આપ અનાદિ, અનંત, અપાર, સર્વજ્ઞ અને અંતર્યામી છો. આપ જ કાળ છો. આપ પ્રતિક્ષણ સાવધાની પૂર્વક પોતાના ક્ષણ, લવ અને વિભાગો વડે લોકોનું આયુષ્ય ક્ષીણ કરતા રહ્યો છો. આમ છતાંય આપ તો નિર્વિકાર છો.
કારણ કે આપ જ્ઞાન સ્વરૂપ પરમેશ્વર, અજન્મા, મહાન અને સમસ્ત જીવોના જીવનદાતા અંતરાત્મા છો. હે પ્રભુ, કાર્ય કારણ ચલ અચલ એવી કોઈ વસ્તુ નથી કે જે આપનાથી ભિન્ન હોય. સમસ્ત વિદ્યાઓ અને કળાઓ એ આપનું શરીર છે. ત્વમેવ કાલો નિમિષો જનાનામ આર્યો આયુર્લવાદ્યાવયવે ક્ષીણોષી કુટસ્થ આત્મા પરમેષ્ઠ્ય જો મહામ સત્વં જીવલોકસ્ય ચ જીવયાત્મા. આપ આ સુવર્ણમય બ્રહ્માંડમાં આપના ગર્ભથી આખું બ્રહ્માંડ સ્થિત છે. આપ એને પોતાનામાં પ્રગટ કરો છો. હે પ્રભુ, આ વ્યક્ત બ્રહ્માંડ છે આપનું સ્થૂળ શરીર છે અને એનાથી આપ ઇન્દ્રિય, પ્રાણ અને મનના વિષયોનો ઉપભોગ કરો છો. પણ એ સમયે આપ પોતાના પરમ ઐશ્વર્યમય સ્વરૂપમાં સ્થિત રહ્યો છો. વાસ્તવમાં આપ પુરાણ પુરુષ સ્થૂળ સૂક્ષ્મથી પર બ્રહ્મ સ્વરૂપ જ છો. આપ પોતાના અનંત અને અવ્યક્ત રૂપ સ્વરૂપથી સમસ્ત જગતમાં વ્યાપ્ત રહ્યો છો. ચેતન અને અચેતન એ બેય તમારી શક્તિઓ છે. હું તમને નમસ્કાર કરું છું. આપ તમામ વરદાતાઓમાં શ્રેષ્ઠ છો અને અભિષ્ટ વરદાન આપવા માટે પણ ઈચ્છો તો મને એવું વરદાન આપો જે આપે સર્જેલા કોઈ પણ પ્રાણીથી, ભલે ને એ મનુષ્ય હોય કે પશુ હોય કે પ્રાણી હોય કે અપ્રાણી હોય, દેવ હોય કે દૈત્ય હોય અથવા તો નાગ હોય, એ કોઈનાથી મારું મૃત્યુ ન થાય. બસ, હું કોઈ રીતે મરું નહીં.
અંદર બહાર, દિવસે રાત્રે આપે સર્જેલા પ્રાણીઓ ઉપરના અન્ય કોઈ પણ જીવથી, અસ્ત્રથી, શસ્ત્રથી, પૃથ્વી ઉપર કે આકાશમાં ક્યાંય મારું મૃત્યુ ન થાય, યુદ્ધમાં મૃત્યુ ન થાય, કોઈ મારો પ્રતિકાર જ ન કરી શકે. હું સમસ્ત પ્રાણીઓના એક છત્ર સમ્રાટ થાઉં. બસ ઇન્દ્ર વગેરે સમસ્ત લોકપાલમાં જેવો આપનો મહિમા છે ને એવો મારો મહિમા થઈ જાય. તપસ્વીઓ અને યોગીઓએ જે ઐશ્વર્ય પ્રાપ્ત કર્યું છે એ મને પ્રાપ્ત થઈ જાય, બધું ઐશ્વર્ય મને મળે. સર્વેષાં લોકપાલાનાં મહિમાનં યથાત્મનઃ તપોયોગ પ્રભાવાણાં યન્નરિષ્યતિ કર્હિચિત. બ્રહ્માજી પાસે વરદાન માંગ્યું. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ સપ્તમ સ્કંધે હિરણ્યકશિપો વરયાચનમ નામ તૃતીયોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.